બાઈક પડી ગયું છે ને બાઈક ચાલુ નહીં થતું. એવો બીક લાગે. બાઈક ચાલુ કર ને લે, હવે બીક લાગે. હું તું કરે? હા,
ચાલુ થતું નહીં, શું કરું?
કિક મારે,
કેટલી મારું તો ચાલુ નહીં થતું.
કિક મારે. હટો હોય જો કોક કેવો અવાજ આવે છે જોયા. એ વભળ્યા જોયા, એ વભળ જોયા, ચેડે વભળ્યા, ચેડે ચેડે.
બીક લાગે છે. હવે અવાજ આવે છે.
અમે સ્ટેશન ઉપર બેઠા હતા અને અમારે ભાઈ ફ્રી ફાયર ગેમ રમતા રમતા એટલા વાગી ગયા કે અમને પણ ખબર નથી રહી, કારણ કે બે વાગી ગયા છે ને એવા રસ્તે થઈને અમારા ઘરે જવાનું છે. એ ઘર પણ તમે જોશો ને તમે પણ ડરી જશો, કારણ કે એવું લોકો બધા કહેતા હોય છે કે આઈકણ કંઈક રહે છે. હવે શું રહે છે એ તો અમને પણ ખબર નહીં. અને અમારી આજુબાજુ એવું લાગતું હોય છે કે આઈકણ કોઈક ભટકતી આત્મા ફરતું હોય ને એવું લાગે છે, એટલે અમને પણ ડર લાગે છે, કારણ કે તળાવની બાજુમાં એવું કંઈક રહે છે તો અમને પણ નથી ખબર શું રહે છે. એ કોઈ અવાજ આપણા છે?
હવે
હા, હા જોયા વૈકણથી અવાજ નહીં આવતો?
હવે વળકણથી આવે.
એ એ તી હોય છે ભૂરા છે, મને બીક આવે.
લે ચાલો હેડો.
હા, એ એ તો એ જો કોક અવાજ આવે રો, અવાજ આવે, જો અવાજ આવે. બાઈક ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર. એ અંબા, જો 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 જો.
એ ભાઈ પડ,
એ એ એ
એ ભાઈ પડી ગયું.
બાઈક પડી ગયું છે ને બાઈક ચાલુ નહીં થતું. એવો બીક લાગે. બાઈક ચાલુ કર ને લે, હવે બીક લાગે. હું તું કરે? હા,
આ ચાલુ થતું નહીં, શું કરું?
કિક મારે,
કેટલી મારું તો ચાલુ નહીં થતું.
કિક મારે. હટો હોય જો કોક કેવો અવાજ આવે છે જોયા. એ વભળ્યા જોયા, એ વભળ જોયા, ચેડે વભળ્યા, ચેડે ચેડે.
મને બીક લાગે છે. હવે અવાજ આવે છે.
વૈકણથી અવાજ આવે એટલે વૈકણ વૈકણ વૈકણથી અવાજ આવે. આઈકણથી અવાજ આવે, તમને સંભળાતું છે? જો કોણ છે? ચાલુ થાય છે કે નહીં? લે ચાલુ કર કે હટ. કિક માર, કિક માર, કિક માર.
ચાલુ થતું નહીં ભાઈ, ભાઈ ચાલુ થતું નહીં.
હા તો બાઈક મેલી દે હેઠ.
તો તમે કાલે લઈ જાઓ.